તમે સાંભળી રહ્યા છો Vastu Mandir ચેનલ. રાધે રાધે મિત્રો, મકર સંક્રાંતિના આ પવિત્ર દિવસે ગાય માતાને ચૂપચાપ આ એક વસ્તુ ખવડાવી દેજો, કારણ કે આ એક નાની અમથી વસ્તુ આખા વર્ષ સુધી તમારા ઘરમાં ખૂબ ધન વરસાવશે અને તમારા જીવનમાં તમારે ક્યારેય પાછું વળીને જોવાની જરૂર નહીં પડે. જી હા મિત્રો, જુઓ, આજે આ વિડીયોમાં હું તમને જે ઉપાય જણાવવાનો છું તે ઉપાય આમ તો ખૂબ સાધારણ છે, પરંતુ તે ઉપાય સાથે તેના જે નિયમો છે તે નિયમો ખૂબ કઠોર છે અને તે નિયમોને જાણવું જ તમારા માટે ખૂબ જરૂરી છે. કેમ કે જુઓ, ઉપાય તો લોકો સરળતાથી કરી લે છે, પરંતુ જેમ કે આપણે જાણીએ છીએ કે ઉપાય કર્યા પછી લોકો તે સંકલ્પોનું ધ્યાન નથી રાખી શકતા જે સંકલ્પ ઉપાય સાથે જોડાયેલા હોય છે. જુઓ, તે ગુપ્ત વસ્તુ આખરે કઈ છે જે તમારે ગૌમાતાને ખવડાવવાની છે અને મકર સંક્રાંતિ અને ગૌમાતાનો સંબંધ શું છે એ વાત પણ હું આ વિડીયોમાં તમને વિસ્તારથી જણાવીશ. તો જુઓ, મારી તમને હાથ જોડીને એક નાની અમથી વિનંતી છે કે તમે બધા આ નાનકડા વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો અને જોજો, કેમ કે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે ગૌમાતા અને મકર સંક્રાંતિ વચ્ચે શું સંબંધ છે. આ ઉપરાંત ઉપાય સાથે જોડાયેલા નિયમો, સાવચેતીઓ અને સંકલ્પ જે તમારા માટે જાણવા ખૂબ જરૂરી છે એ બધું જ જણાવીશ. અને હવે આગળ એ પણ જણાવીશ કે આ ઉપાય કઈ રીતે અને કયા કયા રસ્તેથી તમને લાભ આપશે. તો અત્યારે જ વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય ગૌ માતા લખી દેજો. જી હા, જુઓ મિત્રો, માણસના જીવનમાં મુશ્કેલીઓ ઘણી છે, સમસ્યાઓ ઘણી છે, ખૂબ દુઃખ છે, ખૂબ તકલીફ છે, પરંતુ તે બધી વસ્તુઓનો ઉકેલ લાવવા માટેનો ફક્ત આ એક જ ઉપાય છે જે તમારે મકર સંક્રાંતિના દિવસે કરવાનો છે. આ વાતને જરાય અવગણતા નહીં, કારણ કે મકર સંક્રાંતિનો મહાપર્વ વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે અને મકર સંક્રાંતિનું મહત્વ શાસ્ત્રોમાં પણ ખૂબ વધારે બતાવવામાં આવ્યું છે. જી હા મિત્રો, જુઓ, કહેવાય છે કે મકર સંક્રાંતિને લોકો ઘણીવાર ફક્ત એક નાનો એવો તહેવાર સમજી લે છે, જેમ કે લોકો આખો દિવસ પતંગ ઉડાવે છે, ઘરમાં પકવાન બનાવે છે. પરંતુ જુઓ, પતંગ ઉડાવવા અને પકવાન બનાવવા સિવાય પણ એક એવો ગુપ્ત ઉપાય છે જે તમારે મકર સંક્રાંતિના દિવસે ખાસ કરવાનો છે. જી હા, સત્ય એ છે કે આ દિવસ આખા વર્ષનો સૌથી ઊંડો અને સૌથી અસરદાર વળાંક હોય છે, કેમ કે મકર સંક્રાંતિ ફક્ત એક સાધારણ દિવસ નથી. આ જ દિવસે સૂર્યની ચાલ બદલાય છે અને એક આ જ દિવસે પ્રકૃતિનો એક નવો હિસાબ શરૂ થાય છે.
જી હા મિત્રો, જુઓ, પ્રાચીન કાળમાં જૂના સમયના લોકો આ દિવસને ખૂબ ગંભીરતાથી લેતા હતા, કારણ કે તેમને ખબર હતી કે આ દિવસે કરવામાં આવેલી નાની અમથી ભૂલ આખા વર્ષ પર ભારે પડી શકે છે.
આ દિવસનું મહત્વ એટલે પણ વધી જાય છે, કારણ કે આ આપણા વર્ષનો સૌથી પહેલો તહેવાર હોય છે. જી હા મિત્રો, યાદ રાખજો કે આ દિવસે કરવામાં આવેલી નાની અમથી ભૂલ પણ આખા વર્ષ પર ભારે પડી શકે છે અને આ દિવસે કરવામાં આવેલું નાનું અમથું સાચું કામ આખા વર્ષનો સહારો બની શકે છે. મકર સંક્રાંતિનો અસલી અર્થ છે અડચણોમાંથી બહાર નીકળવું, રોકાણ તોડવું અને જીવનમાં આગળ વધવું. એટલે જ આપણા વડીલો કહેતા હતા કે આ દિવસે જે બીજ વાવવામાં આવે છે એ જ આખું વર્ષ ફળ આપે છે. અર્થાત કે જે ઉપાય કરવામાં આવે છે એ જ ઉપાય આખું વર્ષ આપણા જીવનની વ્યવસ્થા સુધારે છે. મિત્રો, એટલે જ જુઓ, આ દિવસે દાનનું પણ ખૂબ મહત્વ હોય છે. જૂના કાળથી જ લોકો મકર સંક્રાંતિના દિવસે દાન કરતા આવી રહ્યા છે. આ દિવસે અન્નદાન, સંયમ અને વ્યવહાર પર ખૂબ ધ્યાન આપવામાં આવે છે, કારણ કે ધન માત્ર કામ ધંધાથી નથી બનતું, પરંતુ ધન બને છે વિચારથી, કર્મથી અને સમયની સાચી સમજણથી. જી હા મિત્રો, જો તમે જોયું હશે કે ઘણા લોકો વર્ષભર મહેનત કરે છે, લોહી પરસેવો વહેવડાવે છે, પરંતુ તેમ છતાં એમની પાસે પૈસો નથી ટકતો. અન્ન હોવા છતાં ઘરમાં અછતની ભાવના બની રહે છે. અને આપણે જાણીએ છીએ કે ધન બને છે વિચારથી અને કર્મથી. જી હા મિત્રો, જો વારંવાર અચાનક ખર્ચ આવી જાય છે અને ખર્ચ આવે છે, પૈસો હાથમાં રોકાતો નથી, અને એની પાછળનું કારણ મોટે ભાગે એ જ અદૃશ્ય અડચણો હોય છે જેમનું સમાધાન આપણા શાસ્ત્રો અને પરંપરાઓમાં છુપાયેલું છે. જુઓ, મકર સંક્રાંતિ પર તલ અને ગોળ એટલે ખાવામાં આવે છે, કારણ કે તલ એ ત્યાગનું પ્રતીક છે અને ગોળ એ મીઠાશનું પ્રતીક છે. એટલે કે આનો અર્થ એ છે કે જીવનમાં કડવાશ છોડીને મીઠાશ અપનાવવી. આ દિવસે દાન એટલે કહેવાયું છે, કારણ કે જ્યારે સૂર્ય દિશા બદલે છે ત્યારે અહંકાર છોડવો સૌથી જરૂરી હોય છે. જૂના સમયમાં લોકો આ દિવસે વધારે બોલતા નહોતા, ઝઘડો નહોતા કરતા અને કોઈ ભૂખ્યાને જોઈને મોઢું ફેરવી નહોતા લેતા. જી હા મિત્રો, કારણ કે એવું માનવામાં આવતું હતું કે આ દિવસે કરવામાં આવેલી ઉપેક્ષા સીધી આપણા ભાગ્યમાં લખાઈ જાય છે. આ દિવસે કરવામાં આવેલા કર્મ સીધા ભાગ્યની અને કિસ્મતની દિશાને બદલી નાખે છે. જી હા મિત્રો, એટલે કહેવાયું છે કે મકર સંક્રાંતિનો પર્વ સાધારણ નથી માનવામાં આવ્યો. હવે અહીં એક ખૂબ ઊંડી વાત આવે છે જેને ખૂબ ઓછા લોકો સમજે છે. મકર સંક્રાંતિ પર પ્રકૃતિ સાંભળે છે, પરંતુ ઘોંઘાટ નથી સાંભળતી. પ્રકૃતિ તમારો દેખાવો નથી જોતી. મકર સંક્રાંતિનો પર્વ છે ફક્ત ભાવના અને મૌન રહીને કરવામાં આવેલા કર્મોને જ ઓળખવો. એટલે કે જે ગુપ્ત ઉપાય અને જે ગુપ્ત કાર્ય જો આપણે મૌન રહીને કરીશું,
બધાથી છુપાવીને કરીશું, તો જ તેનું ફળ આપણને પ્રાપ્ત થશે. મિત્રો, એટલે જ જે લોકો આ દિવસે કેમેરો લગાવીને લોકોને બતાવીને દાન કરે છે તેમને સંતોષ તો મળે છે, પરંતુ કાયમી ફળ નથી મળતું.
કારણ કે જુઓ, આજના સમયમાં લોકોએ દાન પુણ્યને પણ એક દેખાવાનો વિષય બનાવી દીધો છે. જેમ કે ગૌશાળામાં લોકો જઈ રહ્યા છે તો ત્યાં કેમેરો કાઢીને ઊભા રહી જાય છે, ગાય માતાને ઘાસચારો ખવડાવે છે કે કોઈ અનાજ અને ધનનું કોઈ ગરીબને દાન કરી રહ્યા છે તો એમની સાથે ફોટો પડાવવા કે વિડીયો બનાવવા લાગી જાય છે. લોકોને દેખાવો કરે છે. પરંતુ શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે બે વસ્તુઓ આપણે હંમેશા લોકોથી છુપાવીને કરવી જોઈએ. પહેલું દાન અને બીજું પૂજાપાઠ અને ધ્યાન. કારણ કે આ બે વસ્તુ જેટલી છુપાયેલી રહેશે એટલું ફળ તમને મળશે જલ્દી. તો જુઓ કે હવે ધીરે ધીરે હું તમને એ દિશામાં લઈ જઈ રહ્યો છું જ્યાં અસલી રહસ્ય છુપાયેલું છે. પરંતુ એ પહેલાં એ સમજવું જરૂરી છે કે ગાયને આપણા શાસ્ત્રોમાં એટલું ઊંચું સ્થાન કેમ આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, કારણ કે જુઓ, આ ઉપાય ફક્ત ગૌમાતા પર જ નિર્ભર કરશે અને એ માણસ પર નિર્ભર કરશે જે માણસ આ ઉપાય કરી રહ્યો છે. તો ચાલો જાણીએ કે આજે આ ઉપાય કઈ રીતે પોતાની દિવ્ય શક્તિ તમને બતાવશે, આ ઉપાય કઈ રીતે તમારા જીવનમાંથી અંધકારને મિટાવશે અને આ ઉપાય કઈ રીતે તમારા જીવનમાં ખુશીઓની રોશની લઈને આવશે. એ દરેક વાત સમજી લેજો, દરેક વાત સારી રીતે સાંભળી લેજો. કારણ કે જો તમે ધ્યાન ન આપ્યું અથવા તમે કોઈ વાત ભૂલી ગયા તો આ ઉપાય પોતાની નકારાત્મક અસર પણ બતાવી શકે છે. એટલે કે તમે તો વિચારશો કે યાર, મેં તો જીવનમાં મારું સારું, મારું ભલું કરવા માટે ઉપાય કર્યો હતો, પરંતુ મારી સાથે ખરાબ કેમ થઈ ગયું? તો એની પાછળનું કારણ એ જ હશે કે તમે એક એક વાતને સારી રીતે નહીં સમજ્યા હોય અથવા એક એક વાતને સારી રીતે નહીં સાંભળી હોય. જુઓ મિત્રો, હું તમને જણાવું છું કે ગાયને આપણા શાસ્ત્રોમાં એટલું ઊંચું સ્થાન કેમ આપવામાં આવ્યું છે. શું ગાય તો માત્ર એક પ્રાણી છે? ગાય તો માત્ર એક પશુ છે? તો ના. જુઓ, ગૌ માતા તમારા પૂરા જીવન સાથે સંબંધ રાખે છે. ગૌ માતાની અંદર જ તમારા જીવનના ન જાણે કેટલા રહસ્યો છુપાયેલા છે. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે તો આપણે કેમ એના નામનો ગૌમાતાને ઘાસચારો નાખીએ છીએ? શું તમે ક્યારેય વિચાર્યું છે? જ્યારે જીવનમાં દુઃખ આવે છે, તકલીફ આવે છે અને બીમારી આવે છે તો આપણે કેમ ગૌમાતાને યાદ કરીને ગૌમાતાને ભોજન ખવડાવીએ છીએ? જુઓ, ગૌમાતા કોઈ સાધારણ પશુ નથી. જી હા મિત્રો, ગાયને માતા એટલે નથી કહેવામાં આવી કે તે ફક્ત દૂધ આપે છે, પરંતુ એટલે કે તે માંગ્યા વગર આપે છે, ફરિયાદ વગર સહન કરે છે અને બદલામાં કંઈ નથી ઈચ્છતી. તો એ જ પ્રકૃતિનો સ્વભાવ છે. જુઓ, જે ઘરમાં ગાયનું સન્માન થાય છે ત્યાં કેવળ ધન નહીં પરંતુ સ્થિરતા આવે છે અને સ્થિરતાની વચ્ચે મિત્રો ધન ટકે છે. જી હા, પરંતુ ધ્યાન રાખજો, અહીં હું કોઈને બતાવવાવાળો ઉપાય નથી જણાવી રહ્યો, ના તો કોઈ એવું કામ જે બજારમાં વેચાતું હોય. કારણ કે હું ગેરંટી સાથે કહું છું કે આખા યુટ્યુબ પર તમને આજ પહેલાં આ ઉપાય વિશે કોઈએ નહીં જણાવ્યું હશે, ના કોઈ કથાવાચકે જણાવ્યું હશે, ના કોઈ ગુરુજનોએ જણાવ્યું હશે, ના કોઈ વિશેષ પંડિત કે જ્ઞાનીએ જણાવ્યું હશે. કારણ કે આ ઉપાય એટલો ગુપ્ત છે કે આ ઉપાયનો ઉલ્લેખ કોઈ પણ શાસ્ત્રમાં નથી મળતો.
જી હા મિત્રો, આ ઉપાય ફક્ત કરવામાં આવે છે સાચા મનથી, સાચા દિલથી અને પવિત્ર કર્મથી. જી હા મિત્રો, જુઓ કે જે ઉપાય હું જણાવી રહ્યો છું તે ઉપાય હંમેશા ચૂપચાપ કરવામાં આવે છે અને અત્યાર સુધી જે હું જણાવી રહ્યો હતો તે ભૂમિકા હતી, કારણ કે જો તમે સીધા ઉપાય પર આવી જતા તો તેની અસર અધૂરી રહી જાત. હવે ધ્યાનથી સાંભળો, કારણ કે અહીંયાથી વાત ગુપ્ત થઈ જાય છે અને અહીંયાથી જ આ ઉપાયનું અસલી મહત્વ અને આ ઉપાયની અસલી પ્રક્રિયા શરૂ થાય છે. જી હા મિત્રો, તો હવે જણાવી દઉં કે સૌથી પહેલાં તો મકર સંક્રાંતિનો જે દિવસ છે તે દિવસે તમે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠજો. જુઓ, તમે ભલે આખું વર્ષ નવ વાગે ઉઠતા હો, દસ વાગે ઉઠતા હો કે અગિયાર વાગે ઉઠતા હો, જેટલા પણ વાગે ઉઠતા હો ઉઠી જજો, પરંતુ મકર સંક્રાંતિના દિવસે તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું છે. અને હું એમ નથી કહી રહ્યો કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતાની સાથે જ ઠંડા પાણીથી નાહી લો, નહીં, ધ્યાનથી સાંભળો. જે વાત હું તમને જણાવી રહ્યો છું કે મકર સંક્રાંતિના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરજો. સ્નાન કર્યા પછી તમારે સૌથી પહેલાં આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જેટલું વધારે બની શકે મૌન રહેવાનો પ્રયત્ન કરજો. કોઈની સાથે વધારે વાતચીત ના કરતા, કોઈની સાથે તમે આપલેની ભાવના ના રાખતા. ફક્ત તમારા મનમાં તમે ભગવાનનું સ્મરણ કરજો અને ભગવાનનું નામ લેતા રહેજો અથવા નામ જપ કરતા રહેજો. જુઓ, ઉઠ્યા પછી મોબાઈલ પણ નથી જોવાનો અને મનને શાંત રાખીને એ ભાવના રાખજો કે આજે હું કંઈક ઠીક કરવા જઈ રહ્યો છું, માંગવા નથી જઈ રહ્યો. કારણ કે આ ઉપાયનો મૂળ ઉદ્દેશ્ય એ જ છે કે આ તમારા જીવનને એક નવી દિશા તરફ લઈને જશે. જે વસ્તુઓ તમારા જીવનમાં બગડેલી છે તે વસ્તુઓને આ ઉપાય સુધારશે. જી હા મિત્રો, જુઓ, મનમાં તમારે એ જ ભાવના રાખવાની છે કે આજે હું કંઈક ઠીક કરવા જઈ રહ્યો છું, માંગવા નથી જઈ રહ્યો. ત્યાર પછી ગાય માટે જે વસ્તુ બનાવવામાં આવે છે તે જોવામાં ખૂબ સાધારણ હોય છે, એટલે જ લોકો તેને હલવાશમાં લઈ લે છે, પરંતુ એ જ એની તાકાત છે. જુઓ, જે વસ્તુ હું જણાવી રહ્યો છું તે વસ્તુ ખૂબ સાધારણ છે અને તે વસ્તુ વિશે તમને આજ પહેલાં કોઈએ નહીં જણાવ્યું હોય.
એની સાથે જ આ વસ્તુનું પણ ધ્યાન રાખજો કે આ ઉપાયમાં ના કોઈ મંત્ર બોલવાનો છે, ના કોઈ નામ લેવાનું છે, બસ સમજણ સાથે કરવાનું છે. અને ગાયને જે ખવડાવવામાં આવે છે તે છે થોડા સફેદ તલ. એ પણ જણાવીશ કે મકર સંક્રાંતિ અને તલનું શું મહત્વ છે, પરંતુ એ પહેલાં તમે સાંભળી લો કે ગાયને ખવડાવવાવાળી તે ગુપ્ત વસ્તુ કઈ છે. તો હવે કાન ખોલી લેજો અને જો તમે કોઈ કાગળ પર લખવા ઈચ્છતા હો તો લખી પણ લેજો, જેથી સારું રહેશે કે તમે ભૂલી ન જાઓ. ધ્યાનથી સાંભળો. તમારે થોડા સફેદ તલ લેવાના છે, થોડા કાળા તલ લેવાના છે, થોડું ગોળનું ચૂર્ણ લેવાનું છે અને ધ્યાન રાખજો કે ગોળનો ટુકડો નહીં, પણ તમારે ચૂર્ણ લેવાનું છે. એટલે કે જો તમારા ઘરમાં ગોળ છે તો તે ગોળને તમે પીસી લેજો. હવે તેમાં થોડા કાચા ચોખાના દાણા ઉમેરવાના છે અને સૌથી છેલ્લે આંગળીથી અડકેલું એક બૂંદ દેશી ઘી તમારે તેમાં મેળવવાનું છે. અને આ ઉપરાંત તેની અંદર થોડું કાળું મીઠું મેળવવાનું છે, થોડું સિંધવ મીઠું મેળવવાનું છે અને ગાયનું શુદ્ધ પવિત્ર એક ચપટી ઘી તેની અંદર મેળવવાનું છે.
હવે અહીં એક વાત ખૂબ ગુપ્ત છે કે સિંધવ મીઠું જે મેળવવામાં આવે છે તો તે મીઠું સાધારણ નથી હોતું. અને એ પણ ધ્યાન રાખજો કે તમે ભૂલથી ક્યાંક સાધારણ મીઠું ના મેળવી દેતા. તેમાં થોડું સિંધવ મીઠું મેળવજો અને થોડું કાળું મીઠું મેળવજો. જુઓ, આ બધું કોઈ થાળીમાં સજાવીને નહીં, પરંતુ સીધું હાથમાં લઈને ગાયને ખવડાવજો. જો તમે તમારી હથેળીમાં રાખીને ગાયને ખવડાવશો અને ગાય પોતાની જીભથી તમારી હથેળીને સ્પર્શ કરી લેશે, તમારી હથેળીને ચાટી લેશે, તો સમજી જજો કે સાક્ષાત ગૌ માતાએ તમારા બધા જ કષ્ટોને પોતાની અંદર સમાવી લીધા છે. કારણ કે જુઓ, તમને હું જણાવી દઉં છું કે આ બધી વસ્તુઓ જો તમે થાળીમાં રાખીને ગૌ માતાને અર્પણ કરશો તો એટલી જલ્દી અસર નહીં થાય. એટલે સીધું હાથમાં લઈને ગાયને ખવડાવવાનું છે. ત્યાર પછી ધ્યાન રહે, આ ઉપાય તમે કરી લો તો કોઈને જણાવવાનું નથી, ના કોઈને બતાવવાનું છે. અને સૌથી જરૂરી વાત, ખવડાવતી વખતે કોઈ ઈચ્છા નથી બોલવાની. બિલકુલ ખાલી મન રાખવાનું છે, શાંત મન રાખવાનું છે. મનમાં કોઈના પ્રત્યે ના તો નકારાત્મક ભાવ ઉત્પન્ન હોય, ના કોઈના પ્રત્યે આપણે ખોટું વિચારીએ, ના કોઈના પ્રત્યે સારું વિચારીએ. ખાલી મન રાખવાનું છે. કોઈ પણ તમારે તમારી ઈચ્છાઓ નથી બોલવાની. જી હા, બસ મનમાં એ ભાવના રાખવાની છે કે જે થશે સારું થશે અને જે ગાય માતા મારા માટે કરશે તેમાં જ મારી ખુશી હશે. બસ આટલું બોલવાનું છે. અને જણાવી દઉં છું કે જો આ ગાય થોડું પણ ખાઈ લે છે, સ્વીકાર કરી લે છે, તો સમજી લેજો કે સંકેત મળી ગયો છે. ત્યાર પછી આખું વર્ષ એક નિયમ આપોઆપ લાગુ જાય છે. તમે અન્નનું અપમાન નહીં કરો. આ ઉપાય કર્યા પછી ત્રણથી ચાર નિયમ છે જે હું જણાવી રહ્યો છું. જેમ કે અન્નનું અપમાન નહીં કરો, કારણ કે અન્ન કોની સાથે સંબંધ રાખે છે? માં અન્નપૂર્ણા સાથે.
અન્નનું અપમાન કરશો તો તમે સીધું માં અન્નપૂર્ણાનું અપમાન કરશો. બીજી વસ્તુ છે મિત્રો કે ખાવાનું નકામું નહીં ફેંકો અને મહિનામાં ઓછામાં ઓછું એકવાર કોઈ પ્રાણી કે કોઈ પક્ષી માટે ચૂપચાપ તમે કંઈક ખાવાનું મૂકી દેશો, કોઈને કહ્યા વગર. જુઓ, આટલું તો તમે કરી જ શકો છો. દરેક માણસ રોજ દાન પુણ્ય તો કરે જ છે. તો હું તમને કહી રહ્યો છું કે ભલે તમે રોજ ના કરો, પરંતુ દર મહિને તમે પશુ કે પક્ષી માટે કંઈક ખાવાનું જરૂર મૂકી દેજો. કારણ કે તમારે ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ ઉપાય જો આપણે કરીએ છીએ તો તે ઉપાય ત્યારે જ ફળ આપશે જ્યારે આપણે તે ઉપાયમાં આપણું થોડું મન, થોડું તન અને થોડું ધન સમર્પણ કરીશું. તો જી હા મિત્રો, જણાવી દઉં કે આજ આ ઉપાયની પૂરી શૃંખલા છે. આ કોઈ ચમત્કાર નહીં, પરંતુ સંતુલન છે અને જ્યારે સંતુલન બને છે ત્યારે અન્ન અને ધન આપોઆપ રસ્તો શોધી લે છે. તો એ જ કારણ છે કે જૂના લોકો વધારે કમાયા વગર પણ ક્યારેય ખાલી નહોતા રહેતા. મકર સંક્રાંતિનું આ જ અસલી રહસ્ય છે. ઓછું બોલો, સાચું કરો અને સમય પર કરો. જે આ વાતને સમજી ગયો તેના ઘરમાંથી અછત શબ્દ ધીરે ધીરે જાતે જ નીકળી જાય છે. જી હા મિત્રો, જુઓ, મકર સંક્રાંતિના દિવસે જો તમે આ ઉપાય કરશો તો આ ઉપાય તમને ખૂબ જલ્દી લાભ આપશે અને તે લાભની સીમા પણ આ ઉપાય જ નક્કી કરશે કે કેટલી માત્રામાં આપવાનો છે અને કેવી રીતે આપવાનો છે.
ત્યાર પછી જુઓ, હું તમને જણાવું છું કે આ ઉપાય કઈ રીતે પોતાની અસર બતાવશે. જુઓ મિત્રો, હું એમ નથી કહી રહ્યો કે આ ઉપાય કર્યા પછી તમે રાતોરાત કરોડપતિ બની જશો, અરબપતિ બની જશો, તમારી લોટરી લાગી જશે. ના, જુઓ, આ ઉપાય રાતોરાત કરોડપતિ બનવાનો નથી, પરંતુ તેની અસર ત્યાં દેખાય છે જ્યાં અસલી મુશ્કેલી હોય છે. જેમ કે પૈસા આવવા છતાં રોકાતા નથી, કારણ વગર ખર્ચ થઈ જાય છે, મહેનતના હિસાબે ફળ નથી મળતું. એટલે કે જેટલી દોડધામ આપણે જીવનમાં કરીએ છીએ, જેટલી મહેનત કરીએ છીએ, જેટલો પરસેવો વહેવડાવીએ છીએ, તેના અનુસાર આપણને ફળ નથી મળતું. તો આ ઉપાય પછી સૌથી પહેલાં એ જ અનુભવ થાય છે કે પૈસાનો પ્રવાહ સુધરવા લાગે છે, ખર્ચ સમજી વિચારીને થવા લાગે છે અને અચાનક થવાવાળા નુકસાન ઓછા થાય છે અને ધીરે ધીરે બચત થવા લાગે છે. એટલે કે ધન આવે પણ છે અને ધન તમારા જીવનમાં ટકવા પણ લાગે છે. સાથે જ મિત્રો જુઓ કે જો હું વાત કરું કે આ ઉપાયથી તમારા ઘર પરિવારમાં શું અસર થશે, તો જુઓ, ઘર અને પરિવારના મામલામાં આની ખૂબ ઊંડી અસર થાય છે, કારણ કે ધનની અછત પહેલાં મનમાં અશાંતિ લાવે છે અને આ ઉપાય પછી ઘરનું વાતાવરણ ધીરે ધીરે શાંત થવા લાગે છે. કારણ વગરના ઝઘડા ઓછા થાય છે, ઘરમાં બેસવાનું મન થવા લાગે છે અને એકબીજાની વાત સાંભળવાની ક્ષમતા વધે છે. ઘણા લોકોને એ પણ અનુભવ થાય છે કે ઘરમાં અન્નની બરક વધી જાય છે અને થોડા કામમાં ચલણ હોય છે અને ભોજનની કદર આપોઆપ થવા લાગે છે. એટલે કે જુઓ, મોટે ભાગે ઘણા ઘરોમાં એવું થાય છે કે પરિવાર એક સાથે બેસીને ભોજન કરવામાં અસમર્થ રહે છે. ક્યારેક ઘરની કોઈ વ્યક્તિ કોઈ કામમાં અટવાયેલી છે, ક્યારેક કોઈ વ્યક્તિ બહાર ગયેલી છે. આ કારણે જુઓ, ઘરનું જે વાતાવરણ હોય છે તે બગડવા લાગે છે. અને શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે આપણે દિવસમાં એક સમયે ઓછામાં ઓછું પૂરા પરિવારે સાથે બેસીને ભોજન કરવું જોઈએ. જુઓ, લગ્ન અને સંબંધોની વાત કરીએ તો આ ઉપાય સીધા લગ્ન કરાવવાવાળો નથી. તમે વિચારી રહ્યા હશો કે આ ઉપાય કર્યા પછી તો મારા લગ્નના યોગ બની જશે, મારા તરત લગ્ન થઈ જશે. તો જુઓ, તરત લગ્ન તો નહીં થાય, પરંતુ હા, લગ્ન થવાના યોગ જરૂર બનશે. કેમ કે સંબંધોમાં જે અડચણો આવે છે, જેમ કે વારંવાર વાત બગડી જવી, સારો સંબંધ આવતા આવતા તૂટી જવો, ઘરમાં મનમુટાવ પર આની અસર પડે છે. કારણ કે જ્યારે વ્યક્તિની અંદર ધીરજ અને સ્થિરતા આવે છે તો સંબંધોમાં પણ એ જ ઊર્જા જાય છે.
પરણેલા લોકો માટે આ ઉપાય સમજ અને સહનશીલતા વધારે છે, જેનાથી સંબંધ ખૂબ મજબૂત થાય છે. જી હા મિત્રો, જુઓ, માનસિક સ્થિતિ અને આત્મવિશ્વાસ પર આનો પ્રભાવ પડે છે. ઘણા લોકો બહારથી ઠીક દેખાય છે, પરંતુ અંદરથી સતત ડર, ચિંતા અને અસુરક્ષામાં રહે છે. તો આ ઉપાય કર્યા પછી મન હળવું અનુભવ કરે છે, કારણ વગરની બેચેની પૂરી થાય છે અને વ્યક્તિને લાગે છે કે વસ્તુઓ તેની વિરુદ્ધ નહીં, પરંતુ તેની સાથે ચાલી રહી છે. આ જ આત્મવિશ્વાસ આગળ જઈને ધન અને સફળતાનો રસ્તો ખોલે છે. જુઓ મિત્રો, કે ઘણા બધા લોકો એવા પણ હોય છે જેમના વેપાર અને વ્યવસાયમાં તકલીફો આવે છે, રૂકાવટ આવે છે, ગ્રાહક નથી આવતા વેપાર અને વ્યવસાય પર. તો જુઓ, આ ઉપાયની અસર નિર્ણય શક્તિ પર પડે છે. ઘણીવાર નુકસાન એટલે થાય છે કારણ કે ખોટા સમયે ખોટો નિર્ણય લઈ લેવામાં આવે છે. ભરોસાને લાયક ના હોય તેવા લોકો પર ભરોસો કરી લેવામાં આવે છે અને જેમના ઉપર આપણને ભરોસો નથી હોતો એમના ઉપર પણ આપણે ભરોસો કરી લઈએ છીએ.
તો આ ઉપાય પછી વેપારમાં સ્થિરતા આવે છે, ગ્રાહક ધીરે ધીરે વધે છે, જૂના અટકેલા કામ ચાલવા લાગે છે અને સૌથી ખાસ વાત છે, મન ભ્રમિત ઓછું થાય છે. કારણ કે ઘણીવાર માણસ ભ્રમમાં આવીને પોતાના ઉપર મુસીબતોને આમંત્રણ આપી દે છે, જેનાથી નિર્ણયો સાફ અને મજબૂત નથી થઈ શકતા. તો જુઓ, આ મનને ભ્રમને સંતુલિત કરે છે. આ બદલાવ અચાનક નહીં, પરંતુ સતત અનુભવ થાય છે. તો મિત્રો, આશા રાખું છું કે આ ઉપાય તમને ખૂબ પસંદ આવ્યો હશે અને મકર સંક્રાંતિ પર તમે બધા આ ઉપાય જરૂર કરવાના છો. તો ઉપાય કરવાના છો તો મારી એક એક વાતને ધ્યાનમાં તમે રાખી લેજો. ઉપાય સાથે જોડાયેલા નિયમ, ઉપાય સાથે જોડાયેલા નાના નાના ગુપ્ત રહસ્યો અને નાની નાની સાવચેતીઓ તમારે રાખવી પડશે. તો જુઓ, આશા રાખું છું કે વિડીયોની સમાપ્તિ અહીં પર થાય છે. વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં તમે બધા જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. માં લક્ષ્મી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે.